અરવલ્લીની વાત્રક નદીનો ચેકડેમ ઓવરફ્લો થયો. મેઘરજના સરહદી ગામડાઓમાં ધોધમાર વરસાદ ખાબકી પડ્યો. ચેકડેમ ઓવરફ્લો થતા આહલાદક દ્રશ્યો જોવા મળ્યા. 2 વર્ષ બાદ વાત્રક નદીનો ચેકડેમ ઓવરફ્લો થયો છે. ચેકડેમ ઓવરફ્લો થતા બોર કુવાના સ્તર વધશે.
ગત રાત્રિએ મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. રાજસ્થાનની સરહદે આવેલા ઈસરી તડકવાડા પંડુલીનો જે વિસ્તાર છે ત્યાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. રાજસ્થાનમાં એટલે કે ઉપરવાસમાં પણ ભારે વરસાદ થયો છે, જેના કારણે ઉનાળામાં સૂકી ભટ્ટ લાગતી વાત્રક નદી માત્ર 5 કલાકમાં બે કાંઠે વહેવા લાગી છે. SandeshNews ગ્રાઉન્ડ ઝીરો માટે પહોંચ્યું છે વાત્રક નદી પર. દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે વાત્રક નદી ઉપરનો સૌથી મોટો જે ચેકડેમ, એ ચેકડેમ સ્પષ્ટપણે જોઈ શકો છો. ચેકડેમ બે કાંઠે વહી રહ્યો છે, ઓવરફ્લો થઈ અને જાણે કાશ્મીરની અંદર દ્રશ્યો જોવા મળતા હોય એ પ્રકારના દ્રશ્યો મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સામે આવ્યા છે. આહલાદક દ્રશ્યો માણવા માટે કેટલાય સહેલાણીઓ અહીંયા ઉમટી પડતા હોય છે. ત્યારે આગામી સમયની અંદર હવામાન વિભાગે જે આગાહી આપી છે કે અરવલ્લી જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ થવાનો છે. ખેડૂતોએ પણ ક્યાંક ને ક્યાંક મગફળી, સોયાબીન વગેરે જે વાવેતર કર્યું છે એ આ વરસાદ થવાના કારણે વાવેતરને પણ જીવતદાન મળશે. બોર કુવાના સ્તર જે નીચા ગયેલા હતા એ વાત્રક નદીમાં પાણી આવવાના કારણે એ પણ સ્તર ઊંચા આવશે. જયદીપ પાટિયા સાથે શૈલેષ પંડ્યા, SandeshNews, અરવલ્લી.